પંચમહાલમાં નો મુખ્ય પાક મકાઈ. મકાઈમાંથી રાબ બનાવીએ, પછી મકાઈનું ખીચું બનાવીએ, મકાઈના રોટલા બનાવીએ, મકાઈના થેપલા બનાવીએ, મકાઈના મુઠિયા બનાવીએ. લીલી મકાઈ હોય ને ડોડા, એના છીણી અને એનો છીણ બનાવીએ અને પછી વધારે પૌષ્ટિકતા મેળવવા માટે અમે એને દાણો બનાવીએ. એમાં ઘી, સાકર, કાળા મરી, લીલા મરચાં એ બધું નાખી, દૂધ અને એ બધું નાખીને એને બનાવીએ, એને દાણો કહેવાય. અને એ જ રીતે એ વધારે પૌષ્ટિકતા કહેવાય દાણામાં. અને ખાલી છીણ બનાવવું હોય, તેલમાં બનાવીને પાણી નાખીને એનું છીણ બનાવીએ. અને એ ના બનાવવું હોય તો અમે ખાલી કૂણા કૂણા ડોળા લઈને છીણીને એનો કેવડો બનાવીએ. એમાં લીલા મરચાં છે, લીંબુ છે, રાઈનો વઘાર કરીને એને છીણ બનાવીએ એટલે કેવડો. એટલે છોકરાઓ પણ, નાના નાના છોકરાઓ, મોટા કોઈ મહેમાન આવ્યા હોય તો એ કેવડો બનાવીએ એટલે હોંશે હોંશે બધા ખાય. મકાઈના રોટલા, લોટ લેવાનો, લોટ ચાળી કાઢવાનો, પછી એમાં થોડું મીઠું નાખવાનું, પછી પાણી નાખીને બરાબર એને મસળવાનો. ચૂલો હોય, ચૂલા ઉપર માટીનું કલેડું મૂકવાનું અને પછી હાથેથી રોટલો બનાવવાનો અને પછી અંદર નાખે અને બરાબર શેકાઈ જાય, આમ બદામી કલરનો રોટલો થાય. મકાઈના રોટલા જોડે અડદની દાળ હોય, અડદની દાળ મચકચરી ચડવા દેવાની, જીરાથી વઘાર કરવાનો અને પછી લસણ, ડુંગળી, ટામેટાં નાખી અને જીરા રોટલા ઉપર ચડે ને એવી દાળ બનાવવાની. અને મકાઈનો રોટલો હોય એમાં ઘી નાખીને ચોળીને ખાવાનું હોય, બહુ સરસ લાગે. પાનિયા તો મકાઈના લોટમાંથી બને. જો પાંચ માણસને જમવા હોય તો પાંચસો ગ્રામ લોટ લેવાનો. સૌ પ્રથમ લોટ લઈને ચાળી લેવાનો, પછી એમાં પ્રમાણસર મીઠું નાખવાનું અને પછી પાણી નાખી અને એને બરાબર મસળવાનું. આમ પચાસ ગ્રામ જેટલો લુવો લઈ અને આમ પાન આકારનું બનાવવાનું અને પછી પાન હોય, વડના પાન હોય કે ખાખરાના પાન હોય કે બદામના પાન હોય, એને આને આમ ચોંટાડી દેવાના. અને પછી છાણા હોય એને છાણાને સળગાવી અને એના અંગારા પાડવાના અને એ અંગારા ઉપર એ પાનિયું મૂકી અને એને ફેરવતું રહેવાનું, બંને બાજુ ફેરવતું રહેવાનું. ફેરવતા ફેરવતા પેલા પાન હોય બે બાજુના એ બળી જાય અને ખરી જાય તો સમજવાનું કે પાનિયું શેકાઈ ગયું. એને લૂછી અને ઘીમાં ચોપડી દેવાનું અને અડદની દાળ સાથે પાનિયું ખાવાનું. અને સરગવાના પાનના મુઠિયા બનાવીએ, થેપલા બનાવીએ, વડા બનાવીએ. મકાઈનો લોટ, સરગવાના પાન નાખીને કૂણા કૂણા અને એના મુઠિયા બનાવીએ. લસણ, ડુંગળી, અજમો બધું નાખી અને પછી એનો લોટ બાંધીને એના મુઠિયા મૂકી અને તપેલીમાં માળો મૂકવાનો અને એની અંદર મુઠિયા મૂકી અને એને બાફવાના, ઉપર ઢાંકી દેવાનું, વરાળથી બાફવાના અને સરસ આમ બફાઈ જાય, ખબર પડે કે આ બફાઈ ગયા છે એટલે કાઢી અને પછી એને નાના નાના ટુકડા કરી અને પછી રાઈ મૂકીને એને વઘાર કરવાનો અને પછી ખાવાના. બહુ સરસ ટેસ્ટી લાગે, કારણ કે નવી વેરાયટી હોય ને. પેલો રોટલો રોટલીને દાળ ભાત તો કે નહીં, પણ આ તો હાથમાં લઈને રમતું રમતું છોકરું પણ ખાઈ શકે. સરગવો ખાય ને તો એનાથી રતાંધળાપણું દૂર થાય છે. એટલે સરગવો તો ખાવો જ જરૂરી જ છે. અને આ દાણો છે એ તો વળી બહુ જ પૌષ્ટિક. એમાં સગર્ભા બહેનો હોય, ધાત્રી બહેનો હોય, બાળકો હોય, એમના પૌષ્ટિક બહુ મળે, કારણ કે મકાઈમાંથી સ્ટાર્ચ મળે. પછી દૂધ તો સંપૂર્ણ ખોરાક છે, વિટામિન સી સિવાય દૂધમાં બધો જ ખોરાક છે, એટલે એ દૂધ નાખીએ. પછી ઘી, એ ઘી શક્તિદાયક છે, એટલે એ ઘી નાખીએ. પછી લીલી દ્રાક્ષ હોય, ચારોળી હોય, ઇલાયચી હોય, એ બધું નાખીને દાણો બનાવીએ એટલે એટલો મસ્ત લાગે ને કોઈ મહેમાન આવ્યા હોય ને આપણે મૂકીએ ને એટલે મહેમાન બહુ ખુશ ખુશ થઈ જાય. વડવાઓ બધા હતા ને અત્યાર સુધી મકાઈ જ ખાતા હતા અને એટલી બધી મહેનત કરે, પથ્થર ઉચકે, પાઇપલાઇન ગોળે, પથ્થર તોડે, ડુંગર તોડે, સખત મજૂરી કરતા હોય, પણ એમનો ખોરાક મકાઈ જ. એટલે મકાઈથી એમને તાવ પણ ના આવે અને મગજ પણ એ લોકોનું શાંત હોય. એટલે મકાઈનો ખોરાક બહુ સરસ, ધોળા વાળ પણ બહુ ના થાય, એમના દાંત પણ બહુ વહેલા ના પડે. એટલે એટલી મકાઈમાં એટલી પૌષ્ટિકતા છે, એટલા એના ગુણ ગુણ છે એટલા મકાઈમાં. અને મકાઈ એટલો ઠંડો ખોરાક, એમને ઠંડી પણ ના લાગે. તમે જુઓ તો એ લોકો ફૂટપાથ પર સૂતા હોય, બહાર ખુલ્લામાં સૂતા હોય. આપણે બહેનોને ડિલિવરીમાં કેટલી જાપતો રાખતા હોય છે, કેટલી સગવડ રાખતા હોય છે, ને એ બહેનોને તો કોઈ એટલી સગવડ નહીં, કો તો બે ત્રણ દિવસ બિચારી આરામ કર્યો ના કર્યો ને બિચારા આવડું છોકરું પાછળ લટકાવીને કામે જતી હોય છે. એટલે એટલી બધી મકાઈમાં એટલી બધી તાકાત હોય છે કે એ લોકો બધી રીતે એ લોકોને રક્ષણ મળે છે મકાઈ. બિયારણ સાચવવાના બધાની જુદી જુદી રીત હોય છે. મોઈ દિવેલથી મોઈ નાખે, પછી કોઈ રખિયા ચાળી નાખે, છાણાની રખિયા હોય એને ચાળી અને પછી બાજરી મકાઈમાં નાખી દે. પછી કોઈ છે તો પેલો તમાકુનો દળ આવે છે ને, એ કડવાશ હોય એમાં, એ પણ નાખે, એટલે એનાથી અનાજ સડે નહીં અને અનાજ જંતુ ના પડે. પછી ઘણા બધા આ સૂકા મરચાં હોય ને લાલ તીખા, એ પણ નાખે, એનાથી પણ જીવાત ના પડે અને સડે નહીં. પછી ઘણા લોકો લીમડાના પાન નાખે અને કાગળના પેપરના કટકા હોય ને એ નાખે, પછી આખું મીઠું નાખે, કોલસા નાખે. એવી રીતે જુદી જુદી રીતે બધા અનાજ સંગ્રહ કરતા હોય. અને અનાજ આપણા ઘરનું બિયારણ હોય એટલે એને સારી રીતે ચાળી ઝાડકી અને મોટું મોટું આગળનું કાઢી અને એમાં જે ભેળવવું હોય, રખિયા ભેળવે કે મીઠું ભેળવે કે મરચાં ભેળવે કે પેપરના કટકા ભેળવે, એને સારી ફીટ હવા ના જાય એ કોઠી હોય, પીપળું હોય કે બરણી હોય એમાં પેક કરી દે. અને અત્યારે અનાજ બિયારણ એટલું બધું બજારમાં મોંઘું મળે એટલે બિચારા ખેડૂતોને તો બિયારણ સંગ્રહ કરવો જ પડે. સંગ્રહ ના કરે તો બહુ મોંઘું મળે. ચારસો પાંચસો પાંચસો રૂપિયાની થેલી લાવે અને એનું વાવેતર કરે. એટલે જો ઘરમાં સંગ્રહ બરાબર કર્યો હોય તો એમને ખોટા દામ બગાડવા ના પડે. કઠોળ હોય, તુવેર હોય, મગ હોય, મઠ હોય, ચોળા હોય, વાલ હોય, એને માટલા હોય, ઘડા હોય માટીના, એમાં રાખ છાણાની રખ્યા હોય એનો બરાબર મિક્સ કરી દે. અડધું કઠોળ અડધા ઉપર રખ્યા હોય એમાં ઢાંકીને બરાબર પેક કરીને મૂકી દે તો બાર મહિના સુધી એને કંઈ પણ થાય નહીં. અને જ્યારે જરૂર પડે ઘરમાં ઓરવા હોય, ઘરમાં અનાજ આપણે કઠોળ વાવ એ કરવું હોય તો એને સાફ કરીને ધોઈને પછી ઓરી શકે. ખેતરમાં વાવવું હોય તો એને સાફ કરીને ખેતરમાં વાવી શકે. એવી રીતે કઠોળ સાચવી શકાય.
પંચમહાલમાં મકાઈ ખૂબ થાય છે. મકાઈની જુદી જુદી વાનગીઓ બનાવીને ખાય છે તે જોયું. આદિવાસી લોકોનો મુખ્ય ખોરાક ચોખા અને જુવાર છે. તો ચાલો તેમની વાનગીઓ જોઈએ.
આદિવાસી વિસ્તારમાં અમારા ડાંગરની પાક વધારે થાય. જુવાર, બાજરી, ડાંગર, અડદ, શિયાળુ તુવેર પાકે ને જુવાર પાકે. સિંગ છે, શાકભાજી છે, પછી ડુંગળી છે, ફુલેવર, કોબીજ એવું બનાવે. મુખ્ય ખોરાક અમારા ડાંગર ને જુવાર રહે. કાયમ ખાવાનું ડાંગર ને જુવાર જ રહે. અમારું ખેતર હોય ને અમે અમે જ પકવીએ, અમે મહેનત કરીએ જાતે ને અમે જ ખાઈએ. ચોખામાંથી ઢોકલા માંડા બને, વાકડા માંડા બને, પછી ભાત બને, ખીચડી બને, રોટલા બને ચોખાના. ને વાર તહેવારમાં ને અમારો પરંપરાથી પહેલાં ઘરડા માણસો વધારે બનાવીને ખાતા હતા. છોકરાના છોકરા થાય એ બનાવીને ખાતા જાય.
ચોખાનો લોટ તો આપણે છે ને પેલું આપણે ધોઈ કાઢીએ ચોખા ચોખા ધોઈ કાઢવાના. પછી છે તો એમાં આપણે હુક્કા કરી દેવાના, થોડાક ભીંગા ભીંગા કરવાના. લોટ લઈ આવીને પછી આપણે ચૂલામાં તપેલો મૂકવાનો, બે ત્રણ લોટા પાણી મૂકવાના, પેલું મીઠું નાખવાના, પછી લોટ નાખવાના. એમ થોડુંક બધું પલાઈ જાય ત્યાં એટલે ઢાંકણો ઉપર મૂકી દેવાના, દેવા દે થોડીક વાર બફાવા દેવાના. ઉતારીને પછી આપણે આ ઠંડુ કરવાના. બરાબર લોટ આપણે બંધાઈ ગયો તો આપણે આ બનાવ્યું. પછી હવે આ પાછું આ બીજું તો પેલું ચડાવવાના. લોટ બંધાઈ ગયો પછી આપણે આ બનાવવાનું ચાલુ કર તે એ આપણે આ બનાવીને આપે એટલે આપણે આવી રીતના એમ કરીને મૂકીને આમ એમ કરવાના, એમ એમ દબાવવાના. આ બાફી દેવાના. પછી આ બાફીને પછી આપણે છે ને પછી નીચે ઉતારી દેવાના. ફુલાવર, કોબીજ, રીંગણ તુવેરનું દાણા એવું મિક્સર નાખી દેવાના. પછી આપણે છે ને એના હાથે આ રોટલા હાથે ખાવાય. અમે દિવાળી પર બનાવીએ ને પછી કોઈ મહેમાન જે આવી ગયા હોય, આપણે કોઈ મારી પોર છોકરી હોય, કોઈ સાસરીમાં જી હોય, ત્યાંથી આવી હોય, તો ત્યારે આપણે આ રોટલો બનાવવાના છે. તો આજે આ બનાવીને ખાવાના, એટલે ત્યારે બનાવીને ખાઈ લઈએ. ચોખામાંથી તે ચોખામાં અમે ખાલી આ રોટલી બનાવીએ, આ ટાંકી બનાવીએ, એ બનાવીએ. પછી આપણે કોઈ દિવસને ભાત બનાવીએ અને કોઈ દિવસને એવું તો ચોખાના રોટલો હો થાય. તાવીમાં આ આપણે હેલું મૂકી દેવાના તાવી, પછી એમ એમ બનાવીને પછી એમ લખવાના. હા, માટીમાં કલડીમાં હો બને ને તાવીમાં હો બને. એમાં છે ને રોટલો સ્વાદ લાગે છે. તાવીમાં છે ને ગરમ પડે છે.
ચોખાની એક નવી વાનગી બીબડા, તેની રીત મહારાષ્ટ્રીય બેન બતાવશે.
મારું નામ શોભા કાનડે. અમે બુખારાના મહેલામાં રહીએ છીએ, ખમાસા ગેટ. આ જે વાનગી બનાવી છે એનું નામ છે બીબડિયા. ચોખાની કણકી ત્રણ દિવસ પલાળવાની અને સાથે બાજરી પણ ત્રણ દિવસ પલાળવાની. એક કિલો ચોખા હોય તો પાંચસો ગ્રામ બાજરી લેવાની. એ ત્રણ દિવસ પલાળીને ત્રણ દિવસે પાણી બદલતું રહેવાનું. ચોથા દિવસે એને ગરમ પાણી મૂકીને એમાં મરચાં અને એ ખાંડીને નાખી દેવાનું અંદર. પાણી ઉકળે એટલે બાજરી નાખવાની, એને થોડી ચડવા દેવાની, પછી ચોખા નાખવાના. બરાબર ચડવા ઉકળવા માંડે પછી તલને સાબુદાણા નાખી દેવાના. હલાવતું રહેવાનું એને, કેમ કે નીચે ચોંટે નહીં એટલે હલાવતું રહેવાનું અને બરાબર ચડવા દેવાનું. ચડી જાય પછી નીચે ઉતારીને એમાં કોથમીર અને લીલું લસણ, લીલું લસણ એના માટે કે ઠંડીના હિસાબે પેલું ગરમાવો રહે એના માટે આપણે લીલું લસણ ને બધું કોથમીર નાખીએ છીએ. એટલે પછી એને હલાવીને બરાબર એમાં મિક્સ કરી નાખવાનું. પતરા પર કે ધાબા પર ગમે ત્યાં એને પ્લાસ્ટિકને પાથરી નીચે અને એના પર થાપવાની. બે દિવસ ત્રણ દિવસ જેવું તડકો હોય એવી રીતે, એમ જેવું કડક સુકાય એવી રીતે. એટલે પાપડ જેવું જ આમ, પણ એનું નામ જ અમારા મહારાષ્ટ્રમાં એને બીબડી કહે છે બધા. બીબડી કહે તો ઓળખે એમ. બીબડીનું બનાવીએ ખીચું ત્યારે ગરમ ગરમ બી ખા, બધા ઘરમાં ખાય, અમારા સાસુ ખાય, નણંદ ખાય, બધા જ અમારા ઘરના મિસ્ટર, છોકરા, બાળકો બધા જ ખાય. તો સારું લાગે ગરમ ગરમ, અને કેમ કે પેલું ટેસ્ટી લાગે ને એટલે, અને પૌષ્ટિક હોય એમ, ઘરનું હોય એટલે. અમારા દરેક મહારાષ્ટ્રીયન લોકો બનાવે અને તહેવાર હોય એ હોય ત્યારે તળીએ. બીબડી છે, પાપડી છે, કુરડાઈ છે, એવું બધું, પાપડ છે, એવું બધું અમારામાં લગ્નમાં છોકરીનું લગ્ન હોય ત્યારે એ બધું ટેબલ ઉપર સજાવે છે એવું ભરીને બધું.
સાત્વિક વાનગીઓ તો જોઈ, પણ આજની યુવા પેઢીના સ્વાસ્થ્ય માટે શું ધ્યાનમાં રાખવું તે પણ સાંભળીએ.
વધારેમાં વધારે અમે ડાંગરનો કે ભાતનો ઉપયોગ કરતા હોઈએ છે ને પકવીએ તેમાં અમારે મોટે ભાગે સાણી ખાતર હોય છે. એમાં મોટા ભાગે યુરિયા કે આમ બધા કેમિકલવાળું એ ખાતર અમે નાખતા નથી, પણ અમે કુદરતી ખાતર હોય અમારે સાણી એવું કંઈ એ બધું અમે નાખીએ છીએ. ને અમારા છોકરાઓને બધા બીમાર બી ઓછા પડે. વત્તા અમારે જ સમાજમાં મોટે ભાગે તમે જોશો તો ચશ્મા કોઈના હોતા નથી. આ કારણ મેને છે કે અમારે ખુદ પકવીએ છે એને ખોરાક પર અમારો બહુ મોટો આધાર રહેલો. જે અમારી જે બાપ દાદાઓથી પરંપરા ચાલે છે, જે બાફીને ખાવું કે એને જે વધુ તેલમાં તળી ભળીને ખાવાનું, તો એ એના આજના યુવાનો જો જે અમારી જે ગામડાની થોડીક રીત રિવાજ છે એના પર જ ઉતરી આવે તો બધી બીમારીને બધી તેલની લીધે થતી જે અટકે અને બાફેલું ખાય તો એ બધું શરીર માટે સારું છે અને પૌષ્ટિક આહાર તરીકે એનો ઉપયોગ છે. તો બધાને યુવા વર્ગને કે કોઈને પણ આ અમારો એક સંદેશો છે.